રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર રાખે. સવારના આઠ સવા આઠ જેવું થાય છે ને આપણે જો ડુંગળી વાવવા આવી ગયા છીએ અને ડુંગળીનું વાવેતર ચાલુ છે ને આ ડુંગળીનું વાવેતર આ ખેડૂતનું પચાસથી સાઠ વીઘાનું છે. તો ક્યુ ક્યુ બી છે ને ક્યુ ક્યુ ખાતર નાખે છે, તો ખાતર અને બિયારણ તમને બતાવવું અને કેટલું વીઘે નાખે છે તો એ બધું તમને બતાવવું. અને પીળી પત્તી ડુંગળીનું વાવેતર છે, જે આપણે કાલે વાવવા ગયા હતા એ ખેડૂત અલગ ને આ પાછા અલગ. એટલે કાલે જે ટૂંકમાં વાવતર એની તો હજી અધૂરી છે, પણ આ પાછા બીજા ખેડૂતની છે, એને પણ બિયારણ એ જ હતું અને આને પણ એ જ છે. તો જો આ વિકાસભાઈ હાકે છે અત્યારે ટ્રેક્ટર, અને આડું રોટાવેટર મારેલું છે, આડું રોટાવેટર મારેલું છે, આ રીતનું વાવેતર થાય છે. હાલે છે જીપીએસથી જ અને ચોથા મીડિયમમાં હાલે છે, ચોથા મીડિયમમાં હાલે. બીજામાં હાઈ બીજામાં ટૂંકમાં હાંકવામાં છે ને આડી થોડીક પારિયું નડે છે, એટલે થોડીક ગતિ વધી જાય છે. બાકી ઓમ આરપીએમ દસ જ હાલે છે, એટલે હાઈ ક્લાસ હાલે. ઓલા બીજા હાઈ બીજા કરતાં થોડીક ચોથા મીડિયમમાં છે ને ગતિ સહેજ માપે રહીએ, એટલે હાલે હાઈ ક્લાસ. તો આ રીતનું હાલ્યું જાય છે. હવે કેટલું બિયારણ જાય છે, કયું બી વાવે, કયું ખાતર છે. ખાતર તો ડીએપી છે, એ વીઘે વીસ કિલો જ નાખે છે. તો ભાઈ બિયારણ છે ને આ છે ગુલાબો, આખા બોક્સના બોક્સ આવ્યા જો તમે, ગુલાબો હે. ખાતરમાં માઇકો રાજા નાખે છે જાવડવા, ચાર ચાર કિલોનું પેકેટ આવે એટલે વીઘે બે કિલો જેવી માત્રા થાય. તો આ રીતનું જો મિક્સ ડીએપી હારે કરે. માઇકો રાજા મૂળનો વિકાસ બહુ સારો કરે, એટલે માઇકો રાજા તો છે ને વાપરવું જોઈએ. પાયામાંય હાલે, પછી કદાચ નાખવું હોય ને તોય હાલે. ઘણી કંપની, આપણે કોઈ કંપનીનો કોઈ એવું નથી કહેતા કે આ જ કંપનીનું વાપરો. માઇકો રાજા ઘણી કંપનીના આવે, બધાય સારા જ આવે છે. આપણે વાવેતર બત્રીસ દાંતે ચાલુ છે, એ તો તમે આગલા વિડીયોમાં બધું જોયેલું જ છે. પણ વાવેતર અત્યારે કિલ્લાની અંદર થોડુંક જાય છે, એટલે સાડા નવસો ગ્રામની આજુબાજુ ટૂંકમાં કમ્પ્લીટ વવાય છે. અને પીળી પત્તી છે આ ડુંગળી. આનો ટૂંકમાં આપણે સંગ્રહ કરી શકતા હોય. આના આપણે ઓઘલા ઓઘા બનાવે અમારે અહીંયા અહીંયા તો ઓઘા પણ બનાવીને પછી ચોમાસામાં શ્રાવણ કે ભાદ્રવ મહિનામાં આપણે વેચવી હોય તોય હાલે. આનો સંગ્રહ આપણે ટૂંકમાં કરી શકીએ, આખું ચોમાસું કરી શકીએ, દિવાળી ઉપર પણ વેચી શકીએ. એ રીતની જો હાસવણ હોય અથવા લણીને મેળામાં ભરેલી હોય તો પણ હાલતી હોય. એટલે આ ટૂંકમાં એ રીતની વેરાયટી આવે એમ. અને પીળી પત્તી ડુંગળી છે ટૂંકમાં, પીળી પત્તી એટલે કે પીળી, પછી લાલ આવે, સફેદ આવે, ડુંગળી બે ત્રણ જાત આવે, મવા પત્તી આવે, લાલ પત્તી, એટલે એ ટૂંકમાં બધું અલગ અલગ વેરાયટી આવતી હોય.
જો ભાઈ કેટલું મસ્ત હાલ્યું આવે ટ્રેક્ટર, એકદમ શાંતિથી, એકદમ સ્મૂથ. વિકાસ પોર આપણે ભેગો શીખો શીખતો હતો, ટૂંકમાં પારા કંઈક વાંકા કરી નાખતો, કંઈક સીધા કરતો. પોર આપણે ભેગો શીખવા આવ્યો હતો અને અત્યારે જો હાકે છે કમ્પ્લીટ, એમ કંઈ વાંધો નથી. પણ ટ્રેક્ટરનો તો ડ્રાઈવર છે જ, આમ મિની ટ્રેક્ટર તો હાંકતો જ, પણ અત્યારે તો છે ને એને હાંકવાનું ખાલી શેઠે જ છે. બાકી તો જીપીએસ સિસ્ટમ થઈ ગઈ એટલે કાંઈ બહુ હાંકવાનું સીધું કરવાનું તો એવું કંઈ છે નહીં. બાકી તો એની મેળે જ સીધું થતું હોય. પણ એક વસ્તુ જીપીએસથી આપણે હાંકતા હોય ને એટલે થોડુંક એને હજી નથી ટપો પડતો કે આવું ઝાડ કે કંઈક આવે એટલે ત્યાં હે ને લાઈન ખસી જાય. પીપીપી મોડમાં હાલતું હોય ને તો અત્યારે આપણે પીપીપી મોડમાં હાલે, બે સ્ટેશન ઉપર નથી હાંકતા, વાવેતરમાં પીપીપીમાં જ હાંકી છીએ, બરાબર. તો લાઈન જો કદાચ ખસી જાય તો એને હજી સેટિંગ કરતા એવું ન ફાવે અને એ પછી ટૂંકમાં મારે કરી દેવું પડતું હોય, એટલે એ બધું એવું બધું હાલતું હોય છે. કે નાખવાનું વરતોય જા. ડુંગળીનું બિયારણ આ રીતે જાય છે હાઈ સ્પીડમાં, આઠ નંબરના રોટર અને ખાતરમાં થ્રી બી છે. તો ખાતર આપણે જાય છે સાત પાઇપમાં અને આ પણ સાત પાઇપમાં જાય છે. એટલે ખાતર આખું સાટણીયામાં સટાતું જાય છે આ રીતે. ધાણાનું વાવેતર કરવા ધાણી છે આમ જો કે, અને અઢાર દાંતે વાવવાની છે. ભરતભાઈ ઊંધાડને ત્યાં સહી. ભરતભાઈ આગલા વિડીયોમાં છે, ઘણા વિડીયોમાં એમની પોર જાય સણી વાવી હતી, પછી ઘણી વસ્તુ વાવતા હોય.
લસણ વાવતા હોય અને આગળ લસણ હમણાં વાવી હોતી ગયો, પણ તે દિવસનો આપણો વિડીયો નહોતો. એટલે હમણાં તો છે ને ભાઈ ઘરે કંઈક ક્યારેક ક્યારેક ચાલુ થાય, સવારમાં વહેલા નીકળી ગયા ઘરે બધી બધા ઉઠ્યા હોય એટલે ઘરેથી નહીં ચાલુ કરવાનો ટાઈમ ન હોય. અને ઘરે છે ને ભાઈ કામ એવડું હોય તમે એની વાત જવા દો. સવારમાં તો ટ્રેક્ટરને ગાભો મારવાનો હોય, ઓયણીની સર્વિસ સવારમાં આપણે કરવાની હોય, જે કાંઈ ઢીલા પોસું થયું એ કરવું પડે, પછી ઓઇલ પાણી કરવું પડે, બધું ડીઝલ નાખવું પડે. એટલે કામનો મારો હમણાં છે ને ફૂલે ફૂલ છે. અને સિઝનની તમને કહું ને હે ને ભાઈ જોરદાર છે, કાંઈ ઘટે નહીં ને એવી. હવે અત્યારે ચાલુ કરીને આપણે હમણાં બે દિવસ થયા થોડાક મોડા વેતા કરી છે, બાકી નકર સવારમાં પાંચ વાગ્યામાં વેતું કરી દેતા હોય તો સાંજના હે ને કંઈક અગિયાર વાગે, કંઈક દસ વાગે, કંઈક બાર વાગે, કંઈક એક વાગે, કંઈ નક્કી ન હોય. શું કહે ભરતભાઈ,
હા બોલો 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 જીતુભાઈ કેમ છે?
સારું ને?
સારું સારું.
શું હાલે?
બસ જુઓ તમે આવ્યા હવે વાવવાના બધી તૈયારી હાલે છે.
ધાણીનું વાવેતર કરવું કા?
હા,
અઢાર દાંતે વાવવાની છે.
અઢાર દાંતે.
પોરમાં આપણે ઘઉં હતા આ આખા આખા ખેતરમાં, અને આ બાજુ થોડીક ડુંગળી હતી ને.
હા હા, એ બાજુ ડુંગળી હતી, અહીં કણે આપણે વાવ્યા હતા ને અઢાર દાંતા એ.
હા, અઢાર દાંતે કેવા કેવા ઘઉં કેવા થયા હતા?
એટલે એમાં શું છે, ઘઉં વીઘે માની લ્યો ને ત્રણ ખાટી આરામ થઈ.
બરોબર, તો ઘઉં બહુ સારા થયા હતા અને અઢાર દાંતે ટૂંકમાં વાવેતર આપણે કરવાનું છે. અને કેમ તને દાંત આવે? હે, દાંત એમ જ આવે છે? બરોબર. હાલો તો હવે આપણે ચાલુ કરવું છે. તો અહીંયા આપણે લસણ વાવી ગયા હતા. લસણ ભરતભાઈનું સાડા ત્રણથી પોણા ચાર વીઘાનું છે. આ બાજુ લસણ વાવેલું છે, પી ગયું હોતે. આ બધું લસણ વાવેલું છે, આ પટ્ટો આખો. હવે અહીંથી આમ ટૂંકમાં ધાણી વાવવાની છે. પછી આ કપાસ રહ્યો ને એની ઓલી બાજુ એ ભરતભાઈનું જ છે, અને એ બાજુ આ અડધો કપાસ છે ને અડધો ઓલી બાજુ મગફળી છે. એટલે મગફળીવાળાના પાછા ઘઉં વાવવા છે, એ ટૂંકમાં દસ દાંતે વાવવા છે. એટલે આજને આજ ફેર બદલી આવી નહીં ટૂંકમાં ભરતભાઈ ત્યાં સહી કા પાછું ફેર બદલી કરવી જો હે.
બરાબર છે. હા,
એટલે હાલો આગળ વિકાસ આવી જાય ને આપણે ચાલુ કરી દઈ બે ત્રણ ઉથલ.
એમાં શું છે, ખેતર ટૂંકું રહ્યું ને એટલે પાણી રોકાય, મેન વસ્તુ એ સેટ ઢારવું હોય એટલે પાણી રોકાય.
હા, પહેલાં બીજો બીજા નંબરમાં થોડુંક ઢાળવાળું છે.
સમથર જમીન હોય તો તમે નવ દાંતે વાવવો તો હાલે, પાણી ભરાતું હોય ને.
હા,
અને જે ઢારવાળું જમીન હોય ને ઢારી, એટલે લાગત વાવો ને એટલે પાણી રોકાતું જાય અને મોલ સારો થાય એમ.
એ છે. પછી અમે અઢાર દાંતે આપણે કોઈ એમ નથી, અઢાર દાંતે આપણે વાવી પણ ટૂંકમાં ઓમ છે કે દાખલા તરીકે કોઈ આપણે વીઘે છ સાત કિલો જ નથી નાખી દેવા, જે સાડા ત્રણથી ચાર કિલો જ નાખવાના હોય.
હા, ના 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 ના, ધાણા એટલા જ નાખવાના, પછી છૂટા
હા, પણ ટૂંકમાં છૂટું પડી જાય, છૂટું પડી જાય.
છૂટું પડી જાય.
બિયારણ તો જેટલું આપણે નાખતા હોય એટલું જ નાખવાનું. ખાતર એ જો પંદરથી વીસ કિલો નાખવું છે.
હા
એટલે જે જેનું માપ જે હોય ને એ ટૂંકમાં હાલતું હોય. ધાણા ધાણા છે, ચણા છે, એવી વસ્તુ છે ને મણ ઉપર ખાતર ન ખમી શકે.
નો ખમે, નો ખમે.
હા બરોબર. પછી લસણ છે, ડુંગળી છે, ઘઉં છે, એમાં તમે મણ ઉપર નાખો પચીસ કિલો ત્રીસ કિલો તો એ હાલે. બાકી ધાણામાં કે જો તમે ચણામાં કે એમાં મણ ઉપર તમે નાખજો પાયા ખાતર, ડીએપી હોય કે એનપીકે હોય, કોઈ પણ ખાતર હોય બરોબર, તો એ મણ ઉપર તમે નાખો ને એટલે ખોટો વલ કરી જાય, વલ વલ કરી જાય.
વલ કરી
પછી આપણે શું કરવું પડે? ઘટાડવાની દવા મારવી પડે. એટલે બે બાજુથી આપણને માર પડે.
ઘટાડવાની કરવા મારી બે બાજુ જ મારે પડે.
એટલે એવું થતું હોય એટલે જેટલું પાયા ખાતર ટૂંકમાં છે માપે હોય આમાં તો એટલું આપણને ફાયદો રહે. આપણે ભરતભાઈ ત્યાં જ છે જો, હજી ઓલી ધાણી ઓલી બાજુ વાવતા હતી વવાઈ ગઈ છે અને આ બાજુ એવા ઘઉં વાવવા. ઘઉં અત્યારે લસણની ઓણીયા દસ દાંતે ચાલુ છે, તો દસ દાંતે વાવેતર ચાલુ છે. કે ઘઉં જાય છે વીઘે વીસ કિલો, વીસથી એકવીસ કિલો, અને ખાતર જાય છે વીઘે ત્રીસ કિલો. ખાતર છે ડીએપી, ઘઉં છે વામન ટુકડા. અને આ તો જો પઠ્ઠાનો ભાગ છે ખરાનો, તો ભૂકો પડી રહ્યો હતો એ બધો એટલામાં પોરો કરી દીધો છે. આમાં આમાં બધે પોરો કરેલો જો, ખાતર થઈ ગયું. મોટા ઢોર નહોતો ખાય ને એવું થઈ ગયું હતું. તો કા ભરતભાઈ, જા ભૂકો રહ્યો ને એ ઢોરે નહોતો ખાય એમ એવો થઈ ગયો હતો. કેમ ભરતભાઈ?
એ તો ભાઈ રામ રામ, કેમ છે?
એ રામ રામ, મજા મજા.
હા બોલો બોલો.
એ આખો ભૂકો ઢોર ખાય એવો નહોતો રહ્યો.
અરે આ પલ્લી ગયું તું,
હા હા, કેટલા દી પેલું? ચાર દી,
આ વરસાદ વર્યો એટલાથી.
અઠવાડિયું.
હા, તે પછી થોડું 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 આખા ખેતરમાં પોરું કરી નાખ્યું અને પંચું મારી દીધું, લોટાટર મારી દીધું ને એટલે એ જો કે દેખાય છે
હા હા, પૂરું કરી દીધું. ના રે ના, એ તો બધું ખાતર થઈ જાય.
એ તો ખાતર
એટલે ખાતર આ લોકો ખેડૂત એમ ખાતર કરતા હોય છે કેવી રીતે કે ભાઈ આ નકર ઢોર ખાય એમ હોય તો તો ઢોરને દેવાનું જ હોય, પણ હાવ હળી જ ગયું તો હવે એમાં શું કરવાનું?
ઢોર ખાય એમ જ નહોતું, હળી જ ગયું. પછી શું કરવું કયો છે?
અને પાછું આ ઓગણચાલીસ મગફળીનો, ઓગણચાલીસ જ હતી ને?
હા
હે બોક્સર, બોક્સર બોક્સર ઓગણચાલીસની જ વેરાયટી આવે જમ્બો.
હે હા, બોક્સર એટલે ઓગણચાલીસની જ વેરાયટી આવે ને, જમ્બો. હા,
હા, એટલે ટૂંકમાં હે ને એમ થતું હતું નુકસાની આવે.
એટલે પહેલું એટલે નુકસાની બહુ હતી, બીજું કઈ નહીં. માંડવી હરવી થઈ જાય.
ધાણા ધાણા તમારે નાખવા તો એટલે વૈયા ગયા ને?
હે
ધાણા તમારે નાખવા હતા, ધાણી કેટલા નાખવા હતા વીઘે?
હા, આપણે જેટલા નાખવા એટલા ગયા.
સાડા ત્રણ કિલો નાખવા હતા, સાડા ત્રણ કિલો ગયા,
હા, સાડા ત્રણ સાડા ત્રણ થી ચાર કેતો પોણા ચાર, એટલે આપણે સાડા ત્રણ પોણા ચાર જેવું ગયું.
પોણા ચાર જેવું. હા, સાડા ત્રણ માથે થોડાક ગયા એટલે પોણા ચાર જેવું ગયું.
હા, ધાણા તો એકલા વ્યવસ્થિત જ ગયા,
બાકી હવ હવ અને ઘઉં રેડી જ જાય છે. ઘઉં હા, ઘઉં એ વીસ કિલોની આજુબાજુ જાય છે.
ગમે વ્યવસ્થિત જ જાય.
પછી આમાં જ ભાઈ છે ને ઓગણી વીસ થતું હોય બરોબર ને. હાવ આપણે કંઈ ગણી ગણી તો દાણા નથી નાખતા,
એ ઘણી ઘણી ન હોય એમ તો સો ગ્રામ બસો ગ્રામ વધતા ઓછું થાય.
બરોબર ફેર પડે હોતે કિલાનો ફેર પડી જાય એવું ન હોય.
હા, કિલાનું ફેર પડે તો થોડીક ચક્રી વધી ગઈ હોય, પણ કાયમી આ તો તમે હું વ્યવસ્થિત હાંકો છો ને ધ્યાન દો, અને બીજું કંઈ નથી.
બાકી તો હા
આ ભાઈ રહ્યા ને ઉઠલે ને ઉઠલે એની નજર હોય એમાં, એટલે બધું વ્યવસ્થિત થાય છે.
હા,
બાકી તો છે ને ઓલો કે ગોળે ધબેડી આવે ને આડે ઝીકમ ઝીકમ જલ્દી પતાવી દો જલ્દી પતાવી દો એવું કરે તો તો કાંઈ ન હોય, એમ ખબર ન હોય, પતી જાય.
એમ ન હાલે, એમ ન હાલે. હા
આ ભાઈનું છે ને એક જ છે કે પેલા સક્રી મેળવી નહીં, વસારે ક્યાંય સક્રી અડતા જ નથી, ક્યાંય નહીં.
બસ ઓર મેળ કરી દીધો એટલે પછી કંઈ અડવાને આપણે અંદાજ આવી જાય છે.
અને ઉઠલે ઉઠલે એની નજર વહીણી હમી હોય, કેટલું જાય છે કેટલું નહીં, આ તે, અને એને વ્યવસ્થિત જ જાય છે અને એને અનુમાન જ આવી જાય છે કે ભાઈ આટલું હોય એટલે આટલું જ જાય છે, ને આવા દાણા હોય તો એટલું જાય છે.
હા, એટલે ભરતભાઈ, હું જેદુનો વાવતા શીખો ને, જેદુનો વાવતા શીખો એને વીસ વર્ષ એકવીસ વર્ષ થઈ ગયા, બરોબર?
એટલે હે હા, એ આ ભાઈ વી એકવી વર્ષથી વાવે છે.
એકવીસ વર્ષથી આ વાવતા શીખો ને, જેદુનો ટૂંકમાં વાવતા શીખો ને, એટલે મેં એક જ ગણિત કરેલું કે આપણું રોટર હોય ને રોટર, એ ત્રણ ચાર દાણા ત્રણ ચાર દાણા ઉપાડે ને એટલે ખેડૂતનું કોઈ દી પારવું ન થાય.
હા
અને જેવું બિયારણ એવું આપણે રોટર વાપરીએ છીએ.
હા
ધાણામાં આપણે ચાર નંબર હતા અને અહીંયા આપણે સડાઈ દીધા પાંચ નંબર.
હા
ધાણા હતા અઢાર દાંતે અને આ છે દસ દાંતે.
હા
આમાં પાંચ નંબર રોટર અત્યારે હાલે છે, વીસ કિલોની આજુબાજુ જાહે, પછી સાડી વીસ જાય કે ઓગણીસ જાય કે સાડી ઓગણીસ જાય કે કદાચ એકવીસ વૈયા જાય, બરોબર?
હા
તો કિલાનો ફારફેર થતો હોય. આપણે ડુંગળી વાવતા હોય, ડુંગળી તમારી વાવી ઓલી વાડીએ ડુંગળી વાવી તો એમાં આપણે કેટલી નાખવી હતી?
હા હા હા
બારસો ગ્રામ નાખવી હતી, કેટલી ગઈ?
એ એમાં બારસો ગ્રામ જ, એમાં કઈ પચીસ પચાસ ગ્રામનો ફેરફાર હોય, બાકી કઈ નહીં.
બસ, બાકી જા લાંબો ફેર ન પડે.
મારે એ પૂરું થયું ને ખેતર એટલે સો થી દોઢસો ગ્રામ જેટલું બી વહીતું.
હા, એ મોટો ફાયદો છે ખેડૂતને, કારણ કે આપણે ખાનું નાનું છે, ખાનું નાનું છે ને એટલે ઓછું વધે.
હા, બાકી કાંઈ નહીં. હા હા,
બાકી જો ટ્રેક્ટર અત્યારે ને ચોથા મીડિયમ માલે છે, બીજામાં બીજા એમાં નથી આંકવાતો, કારણ કે ખેતર થોડુંક વીક છે આ પઠ્ઠાના ભાગના હિસાબે ચોથા મીડિયમ માલે છે અને દસ આરપીએમ જ આપણે હાંકી છે. કોઈ એવું લીવરો લીવર જાતા નથી કે લીવરો લીવર આવતા નથી, કમ્પ્લીટ નિરાયતે જ હાલ્યું જાય અને પારાય પણ વ્યવસ્થિત થાય આ રીતે,
મૂળ વસ્તુ શું છે ભાઈ, આમ
આ રીતે થાય. બોલો બોલો.
મૂળ વસ્તુ શું છે, નકરી મોયણી ઉપર ન થાય, હાંકવા વાળાનો શોખ હોવો જોઈએ.
બસ તો જ થાય.
એને એમ શોખ હોવો જોઈએ કે ભલે મારે આમાં બે કલાક ભલે થાય વધારે, પણ કલાક વધારે થાય, બાકી આમાં મારે છે ને એક આમ નબળું ન થવું જોઈએ કામ.
હમ હમ બસ તો જ થાય.
એ એને અંદરથી શોખ હોવો જોઈએ. અને કોઈ અહીંયા આવીને એમ કે ભાઈ કેણે વાવ્યું છે, કે કે ભાઈ જીતુભાઈ વાવ્યું છે, એને એવું અંદરથી હોવું જોઈએ કે નહીં કોઈ બીજા એમ કે ના ના ફર્સ્ટ કલાક વાવેતર છે, એને કમાવાની નકરી દ્રષ્ટિ ન હોવી જોઈએ.
હમ
અને અમુક ઘણા
આપણે ટૂંકમાં પહેલાં આગળ વિડીયોમાં કીધેલું ઘણા ફેરું કે આપણે વીઘા કાઢવા વાળા નથી, કે માણા અનગર કાઢે છે હોતે પચાસ પંચાવન સાઠ સાઠ વીઘા કાઢે હોતે, બરોબર?
બસ, અને ઘણા એવા છે. હા હા,
પણ આપણે વીઘા કાઢવા વાળા નથી.
વીઘા નહીં, એને શોખ છે અને એ વીસ વર્ષથી વાવે છે ને એનું એમને જ છે.
શોખથી વાવેતર કરી છે અને ભાઈ જેટલું સારું કામ કરવું હોય ને એટલું થોડુંક નિરાંત રાખવી પડે પડે
એની પાસે તમારે વવરાવવું હોય તો અમારે પાંચ દી થી સાત દી અગાઉ કહેવું પડે કે ભાઈ મારે વાવવું છે.
હા, એડવાન્સ હાલવું પડે.
અમે એડવાન્સ હાલી, અમને અંદર ખબર જ હોય કે ભાઈ આપણે પાંચ દી વાવવું છે, એટલે આ ટ્રેક્ટર વાળાને અમે કહી જ દઈએ એને, તઈ અમારો વારો આવે ને કે અમારો ખાસ મિત્ર તો અમારો વારો ન આવે.
હમ નો આવે એમાં મિત્રનું ને એવું ન હોય, પણ આમાં શું છે જો વાર વારા પછી વારો અને મેં પછી ગારો, એટલે આપણે ટૂંકમાં સિસ્ટમ જ એ છે.
અમારું ઓપલેન હાલતું હોય હા,
પછી વૈસે અહીંયા વાવી છે ને કોઈ એમ કહે કે અહીંયા પાંચ વીઘા વાવવું તો એમ ન વાવી દે.
કોઈ વચ્ચે નહીં. પણ આ નહીં, અમારો ખાસ દોસ્તર છે તો અમે છે ને એને અમારું અહીં હલર હાલતું ને તો આમ કહી હતી કે હાલે ભાઈ કેટલા દી, એટલે એમ કે ભાઈ પાંચ દી કેડે તમે વારો હોય છે.
હા, અગાઉ જ કહી દેવાનું.
પછી હું કાંઈ વાંધો નહીં, આપણે પાંચ દી કેડે પડે ચાર દી આવે પાંચ દી આવે, પછી એમાં કદાચ બે પાંચ કલાકનો આજ કે પાછું થાય, બાકી એમાં બધા ન થાય.
હો વર્ષો વર્ષ કેટલું વાવેતર મારે પાસે કેટલા વીઘાનું કરાવો?
વર્ષો વર્ષ બધું તમે જ વાવો છો. મારું ચાલીસ પિસ્તાલીસ વીઘા મારી પાસે
એટલે બધું બધું છે ટૂંકમાં મગફળી વાવતા હોય, ઘઉં વાવતા હોય, ચણા વાવતા હોય.
હા બધું આ જ વાવે છે.
હા,
મગફળી, લસણ, ડુંગળી, ધાણા, ઘઉં. મારે ત્યાં વાવેતરમાં બીજી ઓયણી હોય જ નહીં.
જીરુંનું વાવેતર, રાત્રિનું વાવેતર. જીતુભાઈ ધાણા વાવતા હતા, પછી આવ્યા, જીરાની વહેણી બનાવી, અડધો પોણો કલાક એમાં વહી ગયો. આપણે આ બાજુ એક દોઢ વીઘા જેવું વવાણું છે અને આજ તો થઈ જાય મોડું, એટલે રાત્રિનું વાવેતર. ઘઉં આપણે રાત્રિએ વાવ્યા હતા અને જીરું રાત્રિમાં, પણ વાવેતરમાં એક દોરાનો કાંઈ ફેરફાર થતો નથી. આપણે ઘઉંનો વિડીયોમાં પાછા આવી છે, એ રાત્રિના વાવેલા છે, વીઘે વીસ કિલો નાખેલા હતા. તમે પાછો જીતુભાઈનો બીજી વખત વિડીયો આવે તો જોઈ શકશો. રાત્રિએ વાવે કે દિવસે કોઈ જાતનો કાંઈ ફેરફાર થતો નથી. જો ટ્રેક્ટર પાછું વળીને આવે છે, આપણે જીતુભાઈને પૂછ્યું કેમ રાત્રિની મજા આવે કે શું? આ વર્ષે તો આપણે બધા ખેતર રાત્રિના જ વાવવાનો ભાગમાં આવ્યું છે. ઘઉં રાત્રે વાવ્યા, જીરું રાત્રે, હજી ઓલી વાડીએ કપાસવાળાના આવે, દિવસના આવે કે રાત્રે વાવવા આવે. રાત્રિનું છે એટલે આપણે જીરાનું તમને વહેણીની પાછળનું વસ્ ઓરને કાંઈ બતાવી શકશું નહીં, એમને એમ તમને આ બતાવીશ. બાકી તો સવારે સીધું પાણી વહેતું કરવાનું, બીજો કાંઈ ફેરફાર તો થતો નથી. કેમ મારા ભાગમાં રાત્રિ જ આવે ને વારા કેલો,
તમારા ભાગમાં રાઈત જ છે.
પણ આપણે કાંઈ ઘઉંમાં કે કે ઉગાવવામાં કાંઈ ફેર પડ્યો નથી, રાત હોય કે દિવસ હોય.
એમાં થોડોક ફેર પડે. કદાચ રાતે હું ઉઠાડી ઉઠાડીને વવરાવે ને તોય નો ફેર પડે. કદાચ ચાર વાગ્યામાં ઉઠીને ઉઠાડીને નીકળતા હોય ને.
હા
કોઈ કોઈ દી દાણાનો ફેર નથી પડ્યો. આ તો ભાઈ છે ને, જેના મન મોટા હોય ને એનું બધું મોટું હોય.
હા, આપણે પર બે વાર રાત્રિનો જ વારો આવ્યો
હા, ઓલી વાડીએ ઘઉંમાંય રાત્રિનો વારો આવ્યો હતો, આ જીરામાંય રાતનો વારો.
કે હું અરે હજી ઓલી વાડીએ દિવસનો આવે કે રાત્રિનો તે દી ખબર પડે. હા
બાકી તો હોય ને, કદાચ ગમે એટલી નીંદરમાં હોય ને અને ઉઠાડીને કામ કરાવવાનું કે ને તોય ભાઈ કામ સારું થાય આપણી કીધે.
હા હા હા,
એટલે ટૂંકમાં છે ને આપણા વિચાર સારા હોવા જોઈએ. વિચાર સારા હોય ને એટલે બધું આપણી કીધે જેટલું થાય ને એ બધું સારું થાય.
બસ. હા હા હા
બાકી હું મોજો જીતેશભાઈ ત્યાં અત્યારે જીરાનું વાવેતર ચાલુ છે અને ટ્રેક્ટર આવ્યા છે મીડિયમમાં વીવી જાય છે અઢીથી પોણા ત્રણ અને ખાતર જાય છે પચીસ કિલો.
હા હા,
ખાતર બે ભેળવેલા છે ને, સિંગલ સુપર અને
બે સિંગલ સુપર અને ડીએપી.
બે વસ્તુ છે. બીજું શું ભેળવ્યું છે?
બીજું એના ભેગું નાખ્યું છે
વાળાનું કંઈક છે ને?
ફીટ ફાવારાનું મૈકો રાજા અને એનું સુડોમોન ને ટ્રાઇકોડરમાં બે ફૂગનાશક પાવડર.
હા, બધું છે ને ભાઈ, જો રાત પાડી હાલે છે ને વિડીયા આવી થાય છે હમણાં ભાઈ, બરોબર.
એ તો મેં કીધું વિડીયોમાં, મેં કહ્યું રાત્રિનો વિડીયો છે એટલે કાંઈ તમને ઓયણીનો સીન નહીં બતાવી શકી.
હા હા, ભાઈ અરે ભાઈ છે ને અટાણે કામ જ લોડિંગ જ એવું છે તો શું કરવાનું?
હા
અને લોડિંગ એકદમ બહાર જવા દે બધું.
હા.